અમરેલી જિલ્લાના બગસરામાં મોટી હવેલીમાં ગિરિરાજજીનું વ્યાખ્યાનનું આયોજન વૈષ્ણવાચાર્ય 108 શ્રી પ્રભુજી મહારાજની આજ્ઞાથી આ આયોજન તારીખ 7/11.25થી તારીખ 9/11/25 સુધીનું કરવામાં આવેલ છે, જેમાં વૈષ્ણવાચાર્ય 108 શ્રી રાસેસવર બાવશ્રી દ્વારા રસપાન કરવી રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપી અને કથાનું શ્રવણ કરેલ. બાઇટ રાસેસવર બાવશ્રી પીટુસી.
શ્રી કૃષ્ણાય નમઃ. હરિદાસ વર્ય શ્રી ગિરિરાજ ગોવર્ધનાય નમઃ. બગસરા મોટી હવેલી ખાતે ત્રિદિવસીય શ્રી ગોવર્ધન લીલા વ્યાખ્યાનનું સુંદર આયોજન થયું છે, જેમાં શ્રી મદન મોહન પ્રભુ તેમજ શ્રી ગિરિરાજ ધરણની કૃપાથી યથામતી આપશીના સુંદર લીલા પ્રસંગોને એમનું અવગાહન કરવાનો આ અવસર મને પ્રાપ્ત થયો છે અને બધા વૈષ્ણવો ખૂબ ભાવ પ્રેમથી સુંદર રીતે બધા જોડાઈ રહ્યા છે અને આ લીલાઓનું શ્રવણ કરી રહ્યા છે. હજી 2 દિવસ સુધી આ વ્યાખ્યાન ચાલવાનું છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ જે ગિરિરાજજીને ધારણ કરી ઇન્દ્રનું માન ભંગ કરેલું, ગોવર્ધન પૂજા પ્રારંભ કરેલી, એ બધા વિષયની સુંદર લીલાત્મક જાણકારી બધાને આમાં પ્રાપ્ત થશે. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ.